માં જગદંબા તો જોગણી અમે જપીએ તિહારો જાપ. પણ અખંડ દીવડા માતા રાવળે હરે મારી પરગઠયા પોયા.
રામા તમારા દેવળે હે જીલન ભબકેલો માનના ધૂ. રામા તમારા દેવળે ભબકેલો બાનના ધૂ. નર નારી તમને નમનું કરે, અરે નમે મોટા ભૂ. હે આજે ગણપતિ બાપા તમારું સમરણ કરીએ.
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 લળી લળી લાગુ તમને પાય, ગણપતિ બાપા તમારું સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, ગણપતિ બાપા તમારું સમરણ કરીએ.
પધારો મંડપની મોજા, ગણપતિ બાપા તમારું સમરણ કરીએ.
હે પધારો મંડપની મોજાર, ગણપતિ બાપા તમારું સમરણ કરીએ.
આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
હે આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
પધારો મંડપની મોજા, સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
હે પધારો મંડપની મોજાર, સરસ્વતી માતા તમારો સમરણ કરીએ.
આજે હનુમાન દાદા રે તમારું સમરણ કરીએ.
હે આજે હનુમાન દાદા રે તમારું સમરણ કરીએ.
લળે લળે લાગુ તમને પાય, હનુમાન દાદા રે તમારું સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, હનુમાન દાદા રે તમારા સમરણ કરીએ.
આજે ખોડિયાર માતાજી તમારું સમરણ કરીએ.
આજે ખોડિયાર માતાજી તમારો સમરણ કરીએ.
લળે લળે લાગુ માતને પાય, ખોડિયાર માતાજી તમારું સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, ખોડિયાર માતાજી તમારા સમરણ કરીએ.
પધારો મંડપની મોજા, ખોડિયાર માતાજી તમારું સમરણ કરીએ.
પધારો મંડપની મોજાળ, ખોડિયાર માતાજી તમારો સમરણ કરીએ.
આજે ઉગતા સૂર્ય રે દેવને નમન કરીએ.
આજે ઉગતા સૂર્ય દેવને નમન કરીએ.
લળે લળે લાગુ તમને પાય, ઉગતા સૂર્ય રે દેવને નમન કરીએ.
લળી લળી લાગુ તમને પાય, ઉગતા સૂર્ય દેવના સમરણ કરીએ.
આજે ધરતી માતાજી તમને નમન કરીએ.
યારે ધરતી માતાજી તમને નમન કરીએ.
લળે લળે લાગુ માતન પાય, ધરતી માતાજી તમને નમન કરીએ.
લળી લળી લાગુ તમને પાય, ધરતી માતાજી તમારા સમરણ કરીએ.
આજ રણુજાના રામ તમને વિનવું રે
રણુજાના રામ તમને વીરવું રે આજ.
રણુજાના રામ તમને વિનવું રે આજ.
આજ રણ
અને પધારો મંડપની મોજા, આજ રણુ જાન રામ તમને વિનવું રે આજ. અને લળી લળી લાગુ તમને પાય, આજ રણુ જાન રામ તમને વિનવું રે આજ. આજ લીલું ના તમને વિનવું રે આજ. અને લળી લળી લાગુ તમને પાય, આજ લીલું ગોરીલા તમને વિનવું રે આજ. અને પધારો મંડપની મોજા, આજ લીલું ગોરીલા તમને વિનવું રે આજ. આજ પાવા રે રેવાળી રે કાળકા સમરું રે આજ. અને પધારો માં મંડપની મોજા, આજ પાવા ગઢ વાળી માત વિનવું વિનવું વિનવું.
પાટે પધારો પીર, પાટે પધારો.
એ પાટે પધારો પીર, પાટે પધારો.
ફૂલના કુંવર પીર, પાટે પધારો.
એ અજમલના કુંવર પીર, પાટે પધારો.
પાટે પધારો પીર, પાટે પધારો.
એ પાટે પધારો પીર, પાટે પધારો.
મીનળ
બાળ પીર પાટે પધારો.
એ વીણદેના બાળ પીર પાટે પધારો.
પાટે પધારો પીર પાટે પધારો.
એ પાટે પધારો પીર પાટે પધારો.
સગુણાના વીર પીર પાટે પધારો.
એ સગુણના વીર પીર પાટે પધારો.
વિરમદેના વીર પીર પાટે પધારો.
એ વીરમદેના વીર પીર પાટે પધારો.
પાટે પધારો પીર પાટે પધારો.
એ પાટે પધારો પીર પાટે પધારો.
હરજીના ભગવાન પીર પાટે પધારો.
એ હરજીના ભગવાન પીર પાટે પધારો.
ડાલીના ભગવાન પીર પાટે પધારો.
એ ડાલીના ભગવાન પીર પાટે પધારો.
રણુજાના રામ પીર પાટે પધારો.
એ રણુજાના રામ પીર પાટે પધારો.
પાટે પધારો પીર પાટે પધારો.
એ પાટે પધારો પીર પાટે પધારો.
પાટે પધારો પીર પાટે પધારો. બોલે રામદેવજી મહારાજ, વિરમદેવ ખોડિયાર,
જય વીરની જય, મહાજકી જય, મહાજકી જય.
નવદુર્ગા.
હાલો, તો આજ રોજ આપણે બીજું નોરતું છે અને આજે નવદુર્ગા યુવક મંડળ રામાપીરનું આખ્યાન આપ સમક્ષ રજૂ કરવાના છે. તો મારા વાલા બધા શાંતિ જાળવજો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી મા ભગવતીના સાનિધ્યમાં જો મા ભગવતીએ આપ્યું હોય અને તમને એમ થતું હોય કે આપણે દેવું તો તો આજ બીજું નોરતું છે, આજે રામાપીરનું આખ્યાન છે અને આવતીકાલે અને અને પરમ દિવસ સતી મદાલસા નામનો ખેલ છે. એ પછી આપણે શકરાઓ અભિમન્યુનો ખેલ છે. એવી રીતના બધાએ આખ્યાનો મેં નક્કી કરેલા છે અને આપણે અહીંયા રજૂ કરવાના છે. તો મારા વાલા બધાનો સાથ સહકાર અને સહયોગ આપજો મારા વાલા. અને આઠમા નોરતે મહાકાળી માનો આપણે અહીંયા મહાકાળી માના ખેલ કરવાનો છે અને મહાપ્રસાદનું આયોજન પણ આપણે દર વર્ષે કરીએ છીએ, તેવી રીતે કરવાનું છે. તો બધાય સાથ સહકાર અને સહયોગ આપજો, ભાઈઓ બહેનો માતાઓ વડીલો, અને બધાનો સાથ સહકાર છે એટલે જ આ કાર્ય અત્યારે આવી રીતના આપણા ગામની અંદર ચાલી રહ્યું છે. બધાયના સાથ અને બધાયના સહયોગની જરૂર છે મારા વાલા. તો બધા એના ભાગીદાર બનજો અને શાંતિથી હવે આપણે આ આખ્યાન માણીશું.
હાલો હાલો. એ રૂમ ઝુમ રથડે આવે માડી, રૂમ ઝુમ રથડે આવે, ગળધરાથી આવી ખોડલ, રૂમ ઝુમ રથડે આવે.
હે રૂમ ઝુમર થડે આવે માડી, રૂમ ઝુમર થડે આવે, ગળધરાથી ખોડલ માડી રૂમ ઝુમર થડે આવે.
રૂમ ઝુમ રથડે આવે માડી, રૂમ ઝુમ રથડે આવે, ગળધરાથી આવી ખોડલ, રૂમ ઝુમ રથડે, રૂમ ઝુમ રથડે, રૂમ ઝુમ રથડે.
આમાં લાઈવ છે. આમાંથી અમુક અમુક સીન છે ને, વિડીયો ઉતરે આમાં. અમુક અમુક સીન એટલે ઊભો થઈને લેજે. ઊભો થઈને. હા, થઈને હા, મસ્તી ના આવવા જોઈએ.
હાલો.
મારો તો એક નંબર આવવો જોઈએ, તને પહેલા કહી દઉં.
હા, તાતણિયા ધરા વાલા ખોડલમાં,
ઊભો થઈને.
તાતણિયા ધરા વાળા ખોડલમાં,
તાતણિયા ધરા વાલા ખોડલમાં,
હે તાતણિયા ધરા વાળા ખોડલમાં,
અહીં બોલાવે માડી તારા બાળ, ખોડિયારી આવો મારમવા.
હે બોલાવે માડી તારા બાળ, ખોડિયાર આવો મારમવા.
આ રાત સુરતીમાં અંબા પધારો,
હે આ રાતે સુરતી માં અંબા પધારો,
એ આ રાત સુરતીમાં અંબા પધારો.
હે આ રાતે સુરતી માં અંબા પધારો.
અહીં મોંઘેરા કરું સન્માન, માય અંબા આવો ને રમવા.
હે મોંઘેરા કરું સન્માન, અંબા આવો મારા મવા.
આ તાતણિયા ધરા વાળા ખોડલમાં,
હે તાતણિયા ધરા વાળા ખોડલમાં,
અહીં બોલાવે માડી તારા બાળ, ખોડિયારી આવો મારમવા.
હે બોલાવે માડી તારા બાળ, ખોડિયાર આવો મારા મવા.
પાવાત ગઢથી માં કાળી પધારો.
હે પાવા તે ગઢથી માં કાળી પધારો.
એ પાવાત ગઢથી માં કાળી પધારો.
હે પાવા તે ગઢથી માં કાળી પધારો.
કઈ મોંઘેરા કરું સન્માન, માં કાળકા આવો ને રમવા.
હે મોંઘેરા કરું સન્માન, માં કાળકા આવો મારા મવા.
ધન્ય માત જોગણી, ધન્ય માં ભવાની.
હે ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
અરે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
હે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
એ ખમા ખમારે માં ખોડિયાર માતને,
હે ખમા ખમાર માં ખોડિયાર માતને.
મારે તમારો આધાર, ખોડિયાર મેર કરો ને.
હે મારે તમારો આધાર, ખોડિયાર મેર કરો ને.
એ ધન્ય માત જોગણી, ધન્ય માં ભવાની.
હે ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
અરે પૃથ્વી પેલા તમારો વાસ, ખોડિયાર જુગ પેલા જન્મી માં જોગણી.
હે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
ખમા ખમારે માં ખોડિયાર માતને,
હે ખમા ખમાર માં ખોડિયાર માતને.
અરે મારે તમારો આધાર, માં ખોડિયાર મેર કરો ને.
હે મારે તમારો આધાર, માં ખોડિયાર મેર કરો ને.
નોતા સૂરજ ને માં નોતા રે ચાંદલા,
હે નોતા સૂરજ ને માં નોતાર ચાંદલા.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી માં જોગણી.
હે નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી માં જોગણી.
ધન્ય માત જોગણી, ધન્ય માં ભવાની.
હે ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની.
અરે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
હે જન્મી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
ખમા ખમારે માં ખોડિયાર માતને,
હે ખમા ખમાર માં ખોડિયાર માતને.
અરે મારે તમારો આધાર, માં ખોડિયાર મેર કરો ને.
હે રે તમારો આધાર, માં ખોડિયાર મેર કરો ને.
બોલો ખોડિયાર
માત કી જય, માત કી જય.
મહાકાળી મહા. હાલો, એક બાલાભાઈ રત્નાભાઈ પચાસ રૂપિયા માં ભગવતીના શ્રીફળ આપે છે. બોલો ખોડિયાર માત કી જય. બોલો મારા વલીડા, જય બોલો. બોલો અંબે માત કી. હા, એમ જય તો તાકાતથી બોલવાનું. શ્રીફળ બોલો. બરાબર. હે આજ થોભી જાવ, હે થોભી જાવ ખોડલા માવડી રે.
આ ઊભો થઈને ઉતાર. બરોબર, ઓલો બોક્સ નો આવવો જોઈએ ભાઈ, બોક્સ.
અને તમે થોભી જાવ
બોલો, ઊભો ઉતાર નહીં.
હે મારા નો ધારાના આધાર રે. હા, આજ થંભી જાવ, હે થંભી જાવ ખોડલ માવડી રે. હે આવા રોવે રે, હે પશુ ને રોવે પંખીડા રે. અને કઈ રોવે હે દિલ્હી વન રાય રે. આજ થોભી જાવ, હે થંભી જાવ ખોડલ માવડી માવડી.